ભારતીય સેના ઓગણીસ નવા માનવરહિત વિમાન પ્રશિક્ષણ કેન્દ્રો સ્થાપશે, હજાર વિમાનો અને છસો સિમ્યુલેટર ખરીદશે. ભારતીય સેનાએ તેની સૈન્ય ક્ષમતાઓને આધુનિક બનાવવાના હેતુથી દેશભરની ઓગણીસ મુખ્ય પ્રશિક્ષણ સંસ્થાઓમાં અત્યાધુનિક માનવરહિત વિમાન પ્રશિક્ષણ કેન્દ્રો સ્થાપિત કરવાની એક વિસ્તૃત યોજના જાહેર કરી છે. આ પહેલ અંતર્ગત સેનાના તમામ સ્તરો માટેના નિયમિત પ્રશિક્ષણ અભ્યાસક્રમમાં માનવરહિત હવાઈ વાહન સંચાલનને એકીકૃત કરવા માટે તાત્કાલિક ધોરણે લગભગ હજાર પ્રશિક્ષણ વિમાનો અને છસો જેટલા આભાસી પ્રશિક્ષણ યંત્રોની ખરીદી કરવામાં આવશે. આ પગલું ઓપરેશન સિંદૂર જેવી તાજેતરની લશ્કરી કાર્યવાહીઓમાં ડ્રોનની નિર્ણાયક ભૂમિકા અને સફળતાને પગલે લેવામાં આવ્યું છે. આ નવા પ્રશિક્ષણ કેન્દ્રો દહેરાદૂન સ્થિત ભારતીય સૈન્ય અકાદમી, મહુ સ્થિત પાયદળ શાળા તથા ચેન્નઈ અને ગયા ખાતેની ઓફિસર્સ ટ્રેનિંગ અકાદમી જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં સ્થાપવામાં આવશે. ખરીદીમાં વિવિધ શ્રેણીના માનવરહિત વિમાનોનો સમાવેશ થાય છે, જેમાં મૂળભૂત સંચાલન કૌશલ્ય માટે નેનો અને માઇક્રો શ્રેણીના તેમજ જટિલ નિરીક્ષણ અને લક્ષ્ય સુધારણા જેવા અભ્યાસ માટે નાના અને મધ્યમ કદના વિમાનોનો સમાવેશ છે. આ ઉપરાંત એકસો ચાલીસ જેટલા ફર્સ્ટ પર્સન વ્યૂ વિમાનો પણ પ્રાપ્ત કરાશે, જેનો ઉપયોગ વિશેષ કામગીરી માટેના પ્રશિક્ષણમાં થશે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સેનાના તમામ અધિકારી અને સૈનિકોને આધુનિક યુદ્ધ તકનીકીમાં નિપુણ બનાવવાનો અને પ્રમાણિત કરવાનો છે, જેથી ભવિષ્યના યુદ્ધ ક્ષેત્ર માટે એક સક્ષમ અને તૈયાર બળનું નિર્માણ થઈ શકે. આ કેન્દ્રોમાં ચોવીસ ગુણ્યા સાત કાર્યરત આઉટડોર અને ઇન્ડોર પ્રશિક્ષણ સુવિધા ઉપલબ્ધ કરાશે. આ પગલું સેનાની ગુપ્ત માહિતી એકત્રીકરણ, નિરીક્ષણ અને સચોટ હુમલાની ક્ષમતાઓને વધુ સુદૃઢ કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ ગણાય છે.